સુરત ભાગળ બાલાજી રોડ ખાતે આવેલ જલારામ મંદિરમાં અંબા મનોરથ દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર મંદિરને વિવિધ પ્રકારની કેરીઓથી સજાવવામાં આવ્યું હતું. નમસ્કાર, સુરતના ભાગળ બાલાજી રોડ વિસ્તારમાં આવેલ જલારામ બાપાના મંદિરમાં દર વર્ષ અનોખી રીતે બાપાને પ્રસાદ અને અન્નકૂટનો દર્શન કરવામાં ભક્તો માટે કરવામાં આવતું હોય છે. આ વર્ષે જલારામ મંદિરની અંદર જલારામ સેવા મંડળ ટ્રસ્ટ દ્વારા પ્રથમ વખત પહેલા વર્ષે આજે છે આમ મનોરથ દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ પ્રકારની જે કેરી છે, ફળોનો રાજા છે, એના જે દર્શન, એનો જે ભોગ છે, પ્રસાદ છે, એ જલારામ બાપાને લગાવવામાં આવ્યું છે. આપણી સાથે જે જલારામ સેવા મંડળ ટ્રસ્ટના જે સભ્યો છે એમની સાથે વાત કરશું. જી, તમારું નામ ને આ પ્રકારનો પ્રથમ વખત જે દર્શન ભક્તો માટે રાખવામાં આવ્યું છે અને પ્રસાદ બાપાને ચડાવવામાં આવ્યું છે, શું કહેશો?
બકુલ નટવરલાલ ઠક્કર, જલારામ મંદિર બાલાજી રોડમાં ટ્રસ્ટી તરીકે સેવા આપું છું. હાલ આમની સિઝન ચાલી રહી છે અને આ સિઝનમાં જનરલી ઘણા મંદિરોમાં, ઘણા ઠાકોરજીને પૃષ્ટિ હવેલીમાં બધે આ મનોરથો થાય છે અને ભાવિક ભક્તોની લાગણીને ધ્યાનમાં લઈને અહીં જલારામ મંદિર બાલાજી રોડ પ્રથમ વખત આમ મનોરથનું આયોજન કરેલ છે અને આના સવારથી દર્શન ચાલુ છે. આજે ગુરુવાર અને શુક્રવાર, આવતીકાલે ભીમ અગિયારસ છે, તો ભીમ અગિયારસ નિમિત્તે પણ આ દર્શન ખુલ્લા રહેશે અને દરેક ભાવિક ભક્તોને આ દર્શનનો લાભ મળશે.
જી, આ કયા કઈ પ્રકારની, કેટલી પ્રકારની કેરીનું જે પ્રસાદ લગાવવામાં આવ્યું છે ને આ પ્રસાદ પછી ક્યારે ભક્તો વચ્ચે વિતરણ કરવામાં આવશે ને કેટલી મણ કેરીઓ છે?
રાજાપુરી છે, હાફૂસ છે, કેસર છે, દાડમ છે, આ બધી જ પ્રકારની કેરીઓ અંદાજિત 25 મણથી વધુ અમે મંગાવીને આ મનોરથનું આખું થીમ બનાવેલી છે અને આ પ્રસાદનું વિતરણ શનિવારથી ભાવિક ભક્તોને વિનામૂલ્યે આપવામાં આવશે.
જી, શું કહેશો, આ પ્રથમ વખત જે પ્રસાદ ચડાવવામાં આવ્યું છે, જલારામ સેવા મંડળ ટ્રસ્ટ દ્વારા અવારનવાર આ પ્રકારની થીમ બાપાના દર્શન માટે મૂકવામાં આવતી હોય છે?
ખાસ કરીને જલારામ બાપાના ભક્તોની ખૂબ જ લાગણીઓ હતી અને ઘણા લોકો તરફથી એક અમને સજેશન મળતું હતું કે આવું કંઈ કરો, અને અમે આ આયોજન કર્યું અને એની ખરેખર સવારથી ભક્તોની ખૂબ જ લાઈનો છે અને ખાસી એવી ભીડ જોવા મળી છે અને દર્શનથી લોકો ભક્તો ખુશ છે.
જી, તો દર વખતની જેમ કંઈક નવું લાવતા જલારામ સેવા મંડળ ટ્રસ્ટ આ વખત પણ નવું લાવ્યા છે અને એ જ રીતે બાપાને એક અલગ પ્રકારનું પ્રસાદ છે. આમ મનોરથ કેરીની સિઝન ચાલી રહી છે, આવતીકાલે ભીમ અગિયારસ છે, તો આ પ્રસાદ બાપાને પહેલાં ચડાવવામાં આવશે, ત્યાર પછી ભક્તોને શનિવારના રોજ વિતરણ કરવામાં આવશે.